હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? રેડી? આજે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરવી છે ભૌતિક જગત, ઇન્ટ્રોડક્શન, ફિઝિક્સનું ઇન્ટ્રોડક્શન, ફિઝિકલ વર્લ્ડ. વિદ્યાર્થી મિત્રો, ફિઝિક્સની અંદર શું ભણવાનું છે? અલગ અલગ ફિઝિક્સ આવે મિત્રો, તમે વર્ષોથી જોતા આવ્યા છો. ફિઝિક્સની અંદર આ આજે આ ભૌતિક જગત મીન્સ કે ફિઝિકલ વર્લ્ડની અંદર આ ચેપ્ટરની અંદર જો કે એમસીક્યુ નોર્મલી ક્યારેક જે ડબલ ઈ નીટની અંદર એકાદો પૂછાઈ શકતો હોય છે, બાકી નોર્મલી પૂછાતો ન હોય, પણ તમારા માટે ઇન્ટ્રોડક્શન જરૂરી છે આ ચેપ્ટરનું, એટલે આ ચેપ્ટરને પણ આપણે રિવાઇન્ડ કરી લઈએ છીએ. ભૌતિક જગત, આ ચેપ્ટર એટલે આખા ફિઝિક્સનું દર્શન એવું એક કહી શકાય. ફિઝિક્સ શબ્દ છે ને એ મિત્રો ગ્રીક ભાષાનો શબ્દ છે. સંસ્કૃતમાં એને કહેવાય પ્રકૃતિ. પ્રકૃતિ મીન્સ કે કુદરતને સમજવાનું વિજ્ઞાન એટલે ફિઝિક્સ. ફિઝિક્સ એ કિંગ કહેવાય, રાજા કહેવાય, વિજ્ઞાન એક રાજા કહેવાય. ફિઝિક્સ એટલે એક વિજ્ઞાનનો પાઠ. મેથેમેટિક્સ રાણી કહેવાય અને ફિઝિક્સ એ રાજા કહેવાય, વિજ્ઞાન એ રાજા કહેવાય કે જેની જરૂર સતત પડતી હોય છે. આ ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ફિઝિક્સનું દર્શન, આછેરું દર્શન જોવાનું છે કે પહેલાં તો ફિઝિક્સ શું છે, કેટલા કેટલા પ્રકારના ફિઝિક્સ આવે, કઈ કઈ ટેકનોલોજીઓ છે, કયા કયા આ બળો છે લાગે છે, બ્રહ્માંડ મૂળભૂત કેટલા તત્વોનું બનેલું છે, એ બધી ચર્ચા આપણે આ ચેપ્ટરની અંદર સ્ટેપ બાય સ્ટેપ વિગતવાર જોઈશું. અલગ અલગ ટેકનોલોજી સાથે સાથે ભૌતિક વિજ્ઞાનનું કાર્યક્ષેત્ર, એના પ્રકારો, એની ઉપયોગિતા. સરસ મજાનું આ ચેપ્ટર નાનકડું છે, તો આપણે તમે બધા રેડી હશો એ જાણવા માટે. શરૂઆત જ મેં તમને કીધું પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે જોઈશું મિત્રો. ફિઝિક્સ એટલે શું તો તમે જોઈ શકો છો, ભૌતિક વિજ્ઞાન. ફિઝિક્સ એટલે કુદરતને સમજવાનું વિજ્ઞાન, રાઈટ? કારણ કે ફિઝિક્સ એ ગ્રીક ભાષાનો વર્ડ છે. સંસ્કૃતમાં એને કહેવાય પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કુદરતને પ્રેમ કરનાર, એટલે ફિઝિક્સ એટલે ભૌતિક વિજ્ઞાન, અને ભૌતિક વિજ્ઞાન એટલે મિત્રો કુદરતને સમજવાનું વિજ્ઞાન. હાલમાં આપણે કુદરતને સમજવાનો સતત સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ. તમે જો અલગ અલગ ક્ષેત્રે આપણે આ કુદરતને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, પછી એ તબીબ વિજ્ઞાન હોય, ખગોળશાસ્ત્રી હોય. ચાલો આ બે અત્યારે નોર્મલી આપણે લઈ લઈએ. ખગોળશાસ્ત્રી કે આજે વિજ્ઞાન છે કુદરતને આંબવાનો પ્રયત્ન કર્યો છે. આજે બ્રહ્માંડની અંદર જે આટલા વિશાળ બ્રહ્માંડની અંદર શું આવેલું છે, કયા સમયે કયો ગ્રહ આવે છે, નવા કોઈ ગ્રહનું નિર્માણ થાય છે, એ સતત ખબર નથી હોતી. હાલનું વિજ્ઞાન એ મંગળને આંબવાનો પ્રયત્ન કર્યો છે. હાલનું વિજ્ઞાન એ ચંદ્રની ધરતી ઉપર પગ મૂકવાની કોશિશ કરી રહ્યું છે. આ આ એ દર્શાવે છે કે કુદરતને સમજી રહ્યું છે વિજ્ઞાન, ત્યાં સુધી એને પહોંચવા જઈ રહ્યું છે. એટલે આજે ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે પણ આજે આપણે બહુ સ્પેસ ટેકનોલોજી દ્વારા આપણે આપણે અગ્રેસર થવા માંડ્યા છે. આવું જ તબીબ ક્ષેત્રે આજે જુઓ તમે, નવા નવા રોગો આવે છે, નવા નવા વાયરસો ઉત્પન્ન થાય છે, અને નાથવા માટે તબીબ વિજ્ઞાન પણ એટલું જ કુદરતને સમજવાની કોશિશ કરી રહ્યું છે. આજે કૃત્રિમ અવયવો સુધી પહોંચી ગયું છે. કૃત્રિમ હાથ પગ તો આવી જ ગયા છે મિત્રો, સાથે સાથે અત્યારે હાર્ટ, ફેફસા, આના ઉપર રિસર્ચો ચાલી રહ્યા છે. પહેલા આ બધી ટ્રાન્સપરન્સ નહોતું થતું અથવા તો સમય લાગતો તો એ પોસિબલ નહોતું. આજે કોઈ વ્યક્તિ એક્સપાયર થાય છે તો અમુક કલાકો સુધી એના અમુક પાર્ટ છે ઉપયોગી હોય છે. તો આજની એટલી બધી હાઈફાઈ ટેકનોલોજી થઈ ગઈ છે કે એ પાર્ટ બીજા મરણ પથારી ઉપર જે વ્યક્તિઓ છે કે જેને કોઈ કોઈને હાર્ટની જરૂર હોય, કોઈને ફેફસાની જરૂર હોય, કોઈને કિડનીની જરૂર હોય, કોઈને લીવરની જરૂર હોય, તો કોઈને આંખની જરૂર હોય, તો આ બધું જ પ્રોવાઈડ થઈ જાય છે. એટલે એવું કહી શકાય કે આજનું વિજ્ઞાન એટલે ટેકનોલોજીનું વિજ્ઞાન, અને આ ટેકનોલોજી થકી જ આ કુદરતને સમજવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છે. રાઈટ? ઓકે, તો પહેલો પોઈન્ટ છે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, કે ભૌતિક વિજ્ઞાન એટલે મિત્રો કુદરતને સમજવાનું વિજ્ઞાન. ઓકે, રાઈટ. સેકન્ડ પોઈન્ટ કીધું ને કે પ્રકૃતિ એ સંસ્કૃત વર્ડ છે. પ્રકૃતિ એ કયો વર્ડ છે? સંસ્કૃત, સંસ્કૃત વર્ડ છે. ગ્રીક ભાષામાં એનો અર્થ થાય ફિઝિક્સ અને ગુજરાતીમાં એને કહેવાય ભૌતિક વિજ્ઞાન. રાઈટ? ઓકે, ચાલો નેક્સ્ટ પોઈન્ટ તમારી સામે પ્રેઝન્ટ છે. આપણું બ્રહ્માંડ છે વિદ્યાર્થી મિત્રો એ મૂળભૂત બે કણોનું બનેલું છે, એક દ્રવ્ય અને બીજું વિકિરણ. Right? Matter and radiation. બ્રહ્માંડ મૂળભૂત બે કણોનું બનેલું છે વિદ્યાર્થી મિત્રો, એક દ્રવ્ય અને એક વિકિરણ. આ બંનેના સંદર્ભમાં કુદરત ચોક્કસ નિયમોનું પાલન કરતું આવ્યું છે, સંમતિ ધરાવતું દર્શાવે છે. એટલે બ્રહ્માંડ એ મૂળભૂત બે કણોનું છે, દ્રવ્ય અને વિકિરણ. હવે દ્રવ્યના સ્વરૂપોની વાત કરીએ તો દ્રવ્યના ત્રણ સ્વરૂપો છે મિત્રો, તમારી સામે હું પ્રેઝન્ટ કરી રહ્યો છું. દ્રવ્યના મુખ્યત્વે ત્રણ સ્વરૂપ છે. કયા કયા? તો કે સોલિડ, લિક્વિડ અને ગેસ, ઘન, પ્રવાહી અને વાયુ, આ ત્રણેય ઉપર આપણે વિસ્તૃત ચર્ચા ઇલેવન્થમાં જ આ અલગ અલગ ચેપ્ટરો છે. ઘન પદાર્થનું મિકેનિક્સ, ફ્યુલ મિકેનિક્સ અને ગેસ મિકેનિક્સ, આ ત્રણેયનો અભ્યાસ તમે ઇલેવન્થની અંદર અલગ અલગ ચેપ્ટરોમાં કરવાના છો. તો દ્રવ્યના મુખ્ય ત્રણ સ્વરૂપ છે, એટલે અત્યારે આની વધારે માહિતી હું આપવા નથી જઈ રહ્યો કે ઘન પદાર્થનું સ્ટ્રક્ચર કેવું હોય એ તમે આગળ ચેપ્ટરમાં ભણશો, પ્રવાહીનું સ્ટ્રક્ચર કેવું હોય એ પણ તમે ફ્યુલ મિકેનિક્સમાં ભણશો, વાયુનું સ્ટ્રક્ચર કેવું હોય, એના ગુણધર્મ કેવા હોય એ તમે કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ નામનું એક ચેપ્ટર છે ઇલેવન્થમાં, એમાં તમે એનો વિસ્તૃત અભ્યાસ કરવાના છો મિત્રો. તો દ્રવ્યના મુખ્ય ત્રણ સ્વરૂપો છે અને હાલમાં જ તમને કહી દઉં છું, દ્રવ્યનું ચોથું સ્વરૂપ આવી રહ્યું છે અને અત્યારે એ આવી જ ગયું છે અને એની મદદથી લગભગ ટેકનોલોજીની અંદર હાલમાં એનો ખૂબ ઉપયોગ થવા જઈ રહ્યો છે, ઇલેક્ટ્રોનિક્સની અંદર પણ એનો ખૂબ ઉપયોગ થવા જઈ રહ્યો છે. એવું દ્રવ્યનું ચોથું સ્વરૂપ એટલે તમારી સામે હું પ્રેઝન્ટ કરવા જઈ રહ્યો છું મિત્રો, એ છે મિત્રો પ્લાઝમા. ઊંચા તાપમાને મેળવાતી પદ્ધતિ એટલે પ્લાઝમા. તો આ દ્રવ્યનું મિત્રો ચોથું સ્વરૂપ છે, જે ઊંચા તાપમાને મેળવાતી આ અવસ્થા છે, જેનો ઉપયોગ હાલના ટેકનોલોજીની અંદર, ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સની અંદર, રાઈટ, નવી સદીના ઉર્જાના સંચારમાં ભરપૂર આનો ઉપયોગ થવા જઈ રહ્યો છે. એવું દ્રવ્યનું ચોથું સ્વરૂપ. આ જે સ્વરૂપ છે એ ઊંચા તાપમાન મેળવાય છે. આવું જ હું તમને એક વાત કરું અહીંયા, નીચા તાપમાને અવસ્થા, નીચા તાપમાને એક અવસ્થા મળે છે મિત્રો, એને કહેવાય ક્રાયોજેનિક્સ. શું કહેવાય? ક્રાયોજેનિક્સ. આ નીચા તાપમાને મેળવાતી પદ્ધતિ છે. આ પ્લાઝમા એ ઊંચા તાપમાને મેળવાતી પદ્ધતિ છે. ખાસ ધ્યાન રાખજો બેટો, નીચા તાપમાને મેળવાતી અવસ્થા પદ્ધતિ એટલે ક્રાયોજેનિક્સ અને ઊંચા તાપમાને મેળવતી પદ્ધતિ એટલે પ્લાઝમા, જેનો ઉપયોગ આવનારી ટેકનોલોજીની અંદર ધીરે ધીરે થવા જઈ રહ્યો છે અને ભરપૂર થશે. એક નવી આશા, ઉમંગ, ઉત્સાહ આમાં દેખાઈ રહ્યો છે મિત્રો, એવું ચોથું સ્વરૂપ. ઓકે, તો આ એક આછેરી ઝલક હતી કે ફિઝિક્સ શું છે, શું આવી રહ્યું છે. હવે હું જે વાત કરવા જઈ રહ્યો છે એ ભૌતિક વિજ્ઞાનની વિવિધ શાખાઓની. કેટલી શાખાઓ છે ભૌતિક વિજ્ઞાનમાં? તો તમે કહેશો કે સર નામ યાદ કરો, તો કે યંત્રશાસ્ત્ર, મિકેનિક્સ. યંત્રશાસ્ત્રની અંદર ન્યૂટનની ગતિના નિયમો હોય કે ન્યૂટનનો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ હોય, એના પર આધારિત આખું વિજ્ઞાન એટલે યંત્રશાસ્ત્ર, મિકેનિક્સ. પછી તો કે થર્મોડાયનેમિક્સ. અલગ અલગ ક્રમમાં નહીં, હું અલગ અલગ બોલીશ, આમાં ક્રમમાં આપણે આપેલા છે. થર્મોડાયનેમિક્સની અંદર એન્ટ્રોપી, એન્થાલ્પી, ઉર્જા. આજે તમે જોઈ શકો છો કે એન્જિન છે, જે બધા પિસ્ટનથી જે ચાલતા બધા એન્જિન છે, એની અંદર વરાળનું પ્રેશર લાગે, ઘટે, વધે, ઘટે, એના પર આધારિત આ બધા ઉષ્મા એન્જિનો ચાલતા હોય છે. એસી, રેફ્રિજરેટર, જનરેટર, રાઈટ? તો એની અંદર જ્યાં થર્મા ઉષ્માનો જ્યાં ઉપયોગ થતો હોય એવી એક શાખા છે મિત્રો ભૌતિક વિજ્ઞાનની થર્મોડાયનેમિક્સ. ત્યાર પછી ઓપ્ટિકલ, પ્રકાશશાસ્ત્ર. પ્રકાશશાસ્ત્રનો તમે ભણી ગયા છો અભ્યાસ. પ્રકાશશાસ્ત્રની અંદર પ્રકાશને લગતી બધી ઘટનાઓનો અભ્યાસ તમારે એની અંદર કરવાનો હોય છે. સાથે સાથે તમે બધું અરીસા, લેન્સ, રાઈટ? ત્યાર પછી તમે ભણી ગયા છો મરીચિકા, હે, ઓપ્ટિકલ ફાઈબર નેટવર્ક, જેની અંદર પ્રકાશ દ્વારા સિગ્નલો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય. તો આવા જે બધા ટોપિકોને લગતું વિજ્ઞાન એટલે ઓપ્ટિકલ ફાઈબર, ઓપ્ટિકલ એટલે કે પ્રકાશશાસ્ત્ર, એ પણ એક ભૌતિક વિજ્ઞાનની મિત્રો શાખા જ છે. સાથે સાથે ખગોળશાસ્ત્ર એટલે તમને ખબર છે અવકાશીય બધું જે સ્પેસની અંદર જે થાય છે એ બધું ખગોળશાસ્ત્રની અંદર પણ આપણે એનો સમાવેશ કરીએ છીએ. સાથે સાથે ક્વોન્ટમ ફિઝિક્સ, આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે, હર્ટ્ઝ છે, જેને બધી અલગ અલગ અસરો આપી એ એ ક્વોન્ટમ ફિઝિક્સ. ઇલેક્ટ્રોમેગ્નેટિક્સ, વિદ્યુત અને ચુંબકના સર્વગ્રાહી અભ્યાસને, વિદ્યુત અને ચુંબકના સર્વગ્રાહી અભ્યાસને આવરી લેતી શાખા એટલે ઇલેક્ટ્રોમેગ્નેટિક્સ. તો આવી ભૌતિક વિજ્ઞાનની અલગ અલગ શાખા છે. એમાં પહેલી યંત્રશાસ્ત્ર. યંત્રશાસ્ત્ર એટલે મિત્રો મિકેનિક્સ, રાઈટ? ઇંગ્લિશમાં એને કહેવાય મિકેનિક્સ. ન્યૂટનની ગતિના નિયમો, ત્રણ નિયમો તમે જોઈ ગયા ને. ન્યૂટનની ગતિનો પહેલો નિયમ એટલે વિદ્યાર્થી મિત્રો શું હતો પહેલો નિયમ? તો કે જ્યાં સુધી કોઈ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની ગતિની અવસ્થા જાળવી રાખે છે. એટલે કે અચળ વેગથી ગતિ કરતો પદાર્થ અચળ વેગથી ગતિ ચાલુ રાખે છે અને સ્થિર પદાર્થ સ્થિર હોય છે. આ ન્યૂટનની ગતિનો પહેલો નિયમ છે. બીજો નિયમ છે ફાધર બરાબર માં અથવા F is equal to delta P ના છેદમાં ડેલ્ટા ટી, હે ને, કે વેગમાનના ફેરફારનો સમય દર તેના ઉપર લાગતા પરિણામી બાહ્ય બળ જેટલો હોય છે. વેગમાનના ફેરફારનો સમય દર તેના ઉપર લાગતા પરિણામી બાહ્ય બળ જેટલો હોય છે. આ ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે. અને ત્રીજો નિયમ છે મિત્રો આઘાત અને પ્રત્યાઘાત. આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. રેડી? તમે જેટલું બળ દિવાલને લગાડો એટલું દિવાલ તમને સામે લગાડે. જેટલો દડો બેટને ભટકે છે એટલો જ બેટ દડાને બળ આપે છે. એટલે ક્યાંય ને ક્યાંય અંશે આ ન્યૂટનની ગતિના નિયમોનો વ્યવહારની અંદર ઉપયોગ થાય છે. સાથે સાથે ગુરુત્વાકર્ષણનો નિયમ તમે ભણી જ જશો કે ગુરુત્વાકર્ષણનો નિયમ છે એ બે દળ ધરાવતા કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગતું હોય છે. એની વિસ્તૃત ચર્ચા આપણે કરીશું ગુરુત્વાકર્ષણના નિયમની અંદર. તો આ જે બધા આધારિત છે જેની અંદર એની મદદથી, આ નિયમોની મદદથી પદાર્થની ગતિ, બળ, કાર્ય, ઉર્જા, પાવર, આ બધાનો સમાવેશ આ યંત્રશાસ્ત્રની અંદર કરવામાં આવે છે, રાઈટ? સેકન્ડ પોઈન્ટ છે તમારો બેટા કે વિદ્યુત ઇલેક્ટ્રોમિકેનિક્સ, ઇલેક્ટ્રોડાયનેમિક્સ, મિકેનિક્સ ને પણ ઇલેક્ટ્રોડાયનેમિક્સ એટલે કે વિદ્યુત અને ચુંબકના વિદ્યુત અને ચુંબકના સર્વગ્રાહી અભ્યાસને વિદ્યાર્થી મિત્રો આવરી લેતી ભૌતિક વિજ્ઞાનની શાખા એટલે ઇલેક્ટ્રોડાયનેમિક્સ, જેની અંદર વિદ્યુત અને ચુંબકનો સમન્વય. વર્ષો પહેલા બેટા વિદ્યુત અને ચુંબકની શાખાઓ અલગ અલગ હતી, ત્યારે સપનામાં કોઈ એવું વિચાર્યું નહોતું કે વિદ્યુત અને ચુંબક એકબીજા સાથે સંકળાશે. સમય જતા વૈજ્ઞાનિકોના અથાગ પ્રયત્નો દ્વારા વિદ્યાર્થી મિત્રો આજે વિદ્યુત અને ચુંબકનો સમન્વય થયો છે અને એનો વ્યવહારની અંદર પણ ઉપયોગ છે. એટલે એવી શાખા એટલે ઇલેક્ટ્રોડાયનેમિક્સ, વિદ્યુત અને ચુંબકની સમન્વય, એવું જ એ લખેલું હશે, જોઈ લો. વિદ્યુત અને ચુંબકીય પદાર્થને સાંકળતી શાખા એટલે ઇલેક્ટ્રોડાયનેમિક્સ, રાઈટ? કોઈ પણ તારમાંથી જ્યારે પ્રવાહ પસાર થતો હોય ત્યારે એની આજુબાજુ બેટાઓ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તારમાંથી વિદ્યુત ભાર પસાર થશે એટલે વિદ્યુત ક્ષેત્ર તો ઉત્પન્ન થશે જ, વિદ્યુત ક્ષેત્ર તો ઉત્પન્ન થશે જ, પણ સાથે સાથે મિત્રો ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. એટલે આ બંને સંકળાયેલા છે ને આની મદદથી ઘણા બધા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો પણ તૈયાર કરવામાં આવ્યો છે, જેનું એક ઉદાહરણ લઈ લો, સોલેનોઇડ. સોલેનોઇડ લાઇટ આજે માર્કેટમાં અવેલેબલ છે, આનું ઉમદા ઉદાહરણ ગણી શકાય. આવા તો ઘણા બધા ઉદાહરણો છે કે જે આ બંને નિયમોના ઉપયોગથી ચાલતા હોય છે. બીજું એક ઉદાહરણ છે સાયક્લોટ્રોન. આ સાયક્લોટ્રોન એ વિદ્યુત ભારિત કણને પ્રવેગિત ગતિ કરવા માટેનું એક યંત્ર છે, જેની અંદર આ બંનેનો ઉપયોગ થાય છે, જેનો ઉપયોગ મેડિકલની અંદર આ કેન્સરની ગાંઠોને દૂર કરવા માટે, બીજા અલગ અલગ પ્રક્ષેપણ કરી કોઈ ટાર્ગેટ ઉપર અથડાવવા માટે પણ એનો ઉપયોગ થાય છે. આવી એક શાખા સરસ મજાની એટલે મિત્રો ઇલેક્ટ્રોડાયનેમિક્સ, જે બારમા ધોરણની અંદર આવશે. આ ઇલેવન્થની અંદર આનો અભ્યાસ આવે છે. યંત્રશાસ્ત્ર એટલે ઇલેવન્થની અંદર chapter three four, right? Motion, ગતિ, plane motion, linear motion, force, work, energy, power, આ બધા જ ચેપ્ટરો એ part one physics eleventh part વનની અંદર આવશે. ઇલેક્ટ્રોડાયનેમિક્સ પણ એક પાર્ટ છે, એ ટ્વેલ્થની અંદર આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી વાત કરીએ ત્રીજી શાખા ભૌતિક વિજ્ઞાનની એટલે પ્રકાશશાસ્ત્ર, ટેલિસ્કોપ અને microscope. What is the difference between telescope અને માઇક્રોસ્કોપ? આ બંને વચ્ચેનો ભેદ શું? તમને પ્રશ્ન થશે બાળકો કે સર આ બે એક નહીં? યસ, કોઈ પણ વસ્તુનું ડિસ્ટન્સ, વસ્તુને જોવા માટે બહુ મોટા અંતરે વસ્તુ હોય તો એને બહુ વ્યવસ્થિત, સુવ્યવસ્થિત જોવા માટે ખૂબ દૂર રહેલી વસ્તુને તમારે નજીકથી જોવી હોય, સુવ્યવસ્થિત જોવી હોય તો એના માટે ટેલિસ્કોપનો ઉપયોગ થાય. ફોર એક્ઝામ્પલ તરીકે આપણાથી દૂરની વસ્તુમાં વસ્તુ ક્યાં હોય? તો કે અવકાશમાં હોય. તમારે કોઈ તારાઓને જોવા છે, રાઈટ, કોઈ ગ્રહોને જોવા છે, અથવા કોઈ દૂર તમે પહાડ ઉપર ક્યાંક ફરવા જાઓ છો હિલ સ્ટેશન ઉપર, ત્યારે એક હિલ સ્ટેશન ઉપરથી દૂરના હિલ સ્ટેશન ઉપર કોઈ વસ્તુ હોય જે તમને જોકે નરિયા કે દેખાતી નથી, તો એ જોવા માટે મિત્રો ટેલિસ્કોપનો ઉપયોગ થાય.
માઇક્રોસ્કોપ સૂક્ષ્મ લેવલની નજીકની વસ્તુઓ હોવા છતાં તમને દેખાતી નથી, બહુ નાની હોય છે, બરાબર છે? તો ફોર એક્ઝામ્પલ તરીકે તમને એમ કહ્યું કે ડુંગળીના પાન, ડુંગળી આવે ને, રાઈટ, એ ડુંગળીના પાનના છેદની અંદર એનું સ્ટ્રક્ચર કેવું છે, એનું બંધારણ કેવું છે, એ તમારે જોવું હોય તો માઇક્રોસ્કોપનો ઉપયોગ થાય. આવી ઘણી બધી નાની વસ્તુઓ હોય છે, કોઈ પણ વસ્તુનું ઇન્ટરનલ સ્ટ્રક્ચર કેવું છે એ તમને નરી આંખે ન દેખાય, એટલે એને જોવા માટે માઇક્રોસ્કોપનો ઉપયોગ થતો હોય છે. તો આ બધું પ્રકાશશાસ્ત્રમાં જ આવે, રાઈટ? પછી મેં તમને કીધું એમ મેઘધનુષ્ય અલગ અલગ રંગોથી રચાતું. આ મેઘધનુષ્ય કેમ રચાય છે એ તમને કહી દઉં. પ્રકાશનું વિભાજન, રાઈટ? વાતાવરણમાં જ્યારે ભેજ હોય, વરસાદ પડે પછી તમને વધારે, કારણ કે ત્યારે ભેજ હોય, પાણીના બૂંદ હોય, એ બૂંદ ઉપર સૂર્યનું કિરણ પડે છે અને એ કિરણનું અલગ અલગ રંગોમાં શું થાય છે? વિભાજન, અને એના દ્વારા જે એક આકૃતિ જેવું રચાય છે જેને કહેવાય બેટો મેઘધનુષ, રાઈટ? અલગ અલગ, બસ એ વિભાજન જ છે, પ્રકાશનું પ્રકીર્ણન કહેવાય બીજી ભાષામાં કેવું હોય તો. ઓકે, તો વક્રીભવન તરીકે પણ એને ઓળખી શકીએ, એના દ્વારા રચાતું મેઘધનુષ્ય. મરીચિકા એટલે શું વિદ્યાર્થી મિત્રો? મરીચિકા એટલે તમે બધા વિદ્યાર્થી મિત્રો આવું કદાચ અનુભવ્યું હશે, ઉનાળામાં જતા હોય રોડ ઉપર, તમે કાર લઈને જતા હોય કે કોઈ પણ, તમને આગળ એમ લાગતું હોય કે રોડ ઉપર પાણી ભરેલું છે, પ્રતિબિંબ એવું તમને લાગે છે, પણ એ એકચ્યુઅલી પ્રકાશનું પરાવર્તન હોય છે, રાઈટ? ત્યાંથી કોઈ પણ વસ્તુનું પરાવર્તન, એના દ્વારા જે પ્રતિબિંબ રચાય છે એને મિત્રો કહેવાય છે મરીચિકા, જેનો પણ અભ્યાસ આવશે. અરીસા, બહિર્ગોળ, અંતર્ગોળ, લેન્સ, અંતર્ગોળ અને બહિર્ગોળ, એનાથી રચાતા પ્રતિબંધો. ઓપ્ટિકલ ફાઈબર, ઓપ્ટિકલ ફાઈબર એટલે હાલના આધુનિક સંદેશા વ્યવહારમાં તમારે ડેટાને ઝડપથી સ્પીડથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જો મોકલવા હોય તો આનો સવિશેષ ઉપયોગ થાય છે એવું ઓપ્ટિકલ ફાઈબર બેટા. ઓપ્ટિકલ નેટવર્ક જેની અંદર ડેટાનો વેગ પ્રકાશના વેગ જેટલો, એટલે કે three into ten raise to eight meter per second જેટલો હોય છે, એટલા વેગથી ડેટા તમારા ટ્રાન્સફર થાય છે. એટલે એક સેકન્ડમાં હજારો ડેટાને સેકન્ડની સ્પીડમાં ટ્રાન્સફર કરવાની ક્ષમતા આ ઓપ્ટિકલ ફાઈબર ધરાવતું હોય છે. તો આવી સરસ મજાની ટેકનોલોજીનો જે શાખામાં ઉપયોગ થાય છે એવું પ્રકાશશાસ્ત્ર. તો તમારી પાસે આ ત્રણ આપણે જોયું, યંત્રશાસ્ત્ર, ઇલેક્ટ્રોડાયનેમિક્સ, પ્રકાશશાસ્ત્ર. રેડી? ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ચાલો નેક્સ્ટ આગળની વાત કરીએ તો ચોથું થર્મોડાયનેમિક્સ. મેં તમને કીધું એમ કે ઉષ્મા સ્થાનાંતર, ઉષ્મા પ્રેશરિંગ કરે પિસ્ટન ઉપર, વરાળ, પાણી હોય તો પાણીની વરાળ બનાવે, એ વરાળ પિસ્ટન ઉપર પ્રેશર કરે, પિસ્ટન ઉપર નીચે થાય. રેડી? એના ઉપરથી આજે બધા કાર હોય કે બાઇક હોય કે ઉષ્મા એન્જિન કોઈ પણ હોય એ આના ઉપર જ ચાલે, વરાળ પર પ્રેશરથી જ ચાલે મિત્રો. તો ઉષ્મા સ્થાનાંતર પ્રણાલી દ્વારા ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર થાય, એના ઉપર ચાલે. ટેમ્પરેચર, એન્ટ્રોપી વગેરેમાં ફેરફાર, એનો અભ્યાસ આમાં કરવામાં આવે. સાથે સાથે ઉષ્મા યંત્રો, રેફ્રિજરેટરની કાર્યક્ષમતા, રાઈટ, એનો પણ આમાં અભ્યાસ કરવામાં આવે છે. એવી સરસ મજાની થાકા શાખા એટલે થર્મોડાયનેમિક્સ. એની અંદર પણ થર્મોડાયનેમિક્સનો શૂન્ય ક્રમનો નિયમ, પ્રથમ ક્રમનો નિયમ, બીજા ક્રમનો નિયમ, એન્ટ્રોપી, એન્થાલ્પી, અલગ અલગ પ્રક્રિયાઓ, સમતાપી પ્રક્રિયા, સમદાબી પ્રક્રિયા, સમતાપી પ્રક્રિયા, સમોષ્મી પ્રક્રિયા, સમકદ પ્રક્રિયા, સમદાબ પ્રક્રિયા, આના આધારિત જ આ ઉષ્મા યંત્રો કામ કરતા હોય છે. એટલે એને કહેવાય ચક્રીય પ્રક્રિયાઓ. ચક્રીય પ્રક્રિયાઓ પર આધારિત જ આ બધા, ચાહે એ ઉષ્મા યંત્રોમાં કાર્નોટ એન્જિન હોય કે રેફ્રિજરેટર હોય, તો બધા જ એના ઉપર આધારિત કાર્ય કરતા હોય છે. તો આવું સરસ મજાનો શાખા એટલે થર્મોડાયનેમિક્સ, જેનો અભ્યાસ ઇલેવન્થની અંદરમાં જ તમારે કરવાનો છે. એના બધા જ ચેપ્ટરો બે બે કે ત્રણ ચેપ્ટરો છે જેનો અભ્યાસ તમે ઇલેવન્થમાં કરવાનો છે. જ્યારે આનો અભ્યાસ ટ્વેલ્થ બાર સાયન્સની અંદર આવશે. રેડી? આ પણ બાર સાયન્સમાં આવશે ટ્વેલ્થમાં, આ પણ ટ્વેલ્થમાં આવશે, ઇલેવન્થ સ્ટાર્ટિંગમાં, આ પણ ઇલેવન્થની અંદર આવશે. રેડી? ખ્યાલ આવ્યો? આ બંને ટ્વેલ્થમાં આવશે, આ બંને ઇલેવન્થમાં આવશે. એટલે ટૂંકમાં તમે જે ફિઝિક્સ ભણવાનો છો એની આછેરી ઝલક એટલે જ ફિઝિકલ વર્લ્ડ, ભૌતિક જગત. નેક્સ્ટ શાખા તમારી સામે ક્વોન્ટમ મિકેનિક્સ, પરમાણુ. અલગ અલગ વૈજ્ઞાનિકોએ પોતાના પરમાણુ મોડેલ આવ્યા, ચાહે પછી જે જે થોમ્સન હોય, રુથરફોર્ડ હોય, બોહર હોય, આ બધાએ પોતાના પરમાણુ મોડેલ આપ્યા. પરમાણુનું સ્ટ્રક્ચર કેવું હોય, એનું બંધારણ કેવું હોય, એની અંદર શું હોય છે, રાઈટ, એનો પણ તમારે અભ્યાસ કરવાનો છે. સાથે સાથે વિકિરણ, અલગ અલગ પ્રક્રિયાઓ તમે જોઈ હશે, ફોટો ઇલેક્ટ્રિક અસર, ક્રોમ્પટન અસર, કાળા પદાર્થના ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રો, ડેવિડસન અને ગર્મરના આલ્ફા કણોના પ્રક્રિયાને લગતા પ્રયોગો, દ બ્રોગલીની પરિકલ્પના, આ બધું જ જે ભણવાનું છે એ મિત્રો ક્વોન્ટમ ફિઝિક્સની અંદર આવે છે. અને ક્વોન્ટમ ફિઝિક્સની અંદર એ પણ તમારે ચેપ ટ્વેલ્થની અંદર મેજર આનો ઉપયોગ ટ્વેલ્થની અંદર આવે છે. તો ટ્વેલ્થની અંદર આનો અભ્યાસ તમારે કરવાનો છે. બે ચેપ્ટરો છે, એક એટમ્સ અને બીજું છે વિકિરણ અને દ્રવ્યનો દ્વૈત સ્વભાવ. તો એની અંદર આપણે આ ક્વોન્ટમ ફિઝિક્સનો અભ્યાસ કરીશું વિદ્યાર્થી મિત્રો. રેડી? અને છેલ્લી છે મિત્રો ખગોળશાસ્ત્ર. સૂર્ય, તારામંડળ, હે તારા વિશ્વ, અવકાશીય ઘટનાઓનો તમે જે અભ્યાસ કરવા છો અને હાલમાં આપણે કરી રહ્યા છીએ. હાલમાં આપણું મિશન છે મિત્રો મિશન ચંદ્રયાન થ્રી ટુ માટે આપણે સહેજ માટે રહી ગયા, જે આપણા કમનસીબી છે, પણ હિંમત હારવાની નથી. આપણું ઈસરો એવું કહે છે, એના સાયન્ટિસ્ટ એવું કહે છે કે નહીં, એક તો દિવસ અમે મિશનને પૂરું કરીશું. એટલે હાલમાં જ મિશન થ્રીની ફૂલ તૈયારીમાં છે.
ચંદ્રયાન થ્રી એ ટૂંક સમયમાં જઈ રહ્યું છે અને એની અંદર ચંદ્ર ઉપર શું છે, એના ધ્રુવ પ્રદેશ ઉપરની સ્થિતિ કેવી છે, ત્યાંનું વાતાવરણ શું છે, ત્યાં શું છે કે નથી, એ બધો જ અભ્યાસ એની મદદથી કરવામાં આવશે. ત્યાર પછી મંગળયાન, એના પર આપણે બહુ કાર્ય છે કે મંગળ ઉપર જીવન સૃષ્ટિ શક્ય છે કે નથી, ત્યાં આ ત્રણ વસ્તુ હવા, પાણી અને ખોરાકની વ્યવસ્થા થઈ શકે એવું છે કે નથી, એના ઉપર વિદ્યાર્થી મિત્રો સતત પ્રયત્નો ચાલી રહ્યું છે ને એ બધું જ ખગોળશાસ્ત્રની અંદર આવે. ખગોળશાસ્ત્રની અંદર એક ગ્રહથી બીજાનું અંતર કેટલું, તારાની અંદર એક તારાથી બીજા મોટા તારાઓનું અંતર કેટલું હોય છે, ગ્રહો કેટલા છે, કઈ રીતના ભ્રમણ કરે છે, એ બધાના વ્યાસ, ત્રિજ્યા, આ બધાને લગતું વિજ્ઞાન એટલે ખગોળશાસ્ત્ર, જે આની અંદર અભ્યાસ કરવામાં આવે છે મિત્રો, રાઈટ? તો આનો અભ્યાસ ઇલેવન્થમાં થોડોક આવે છે, ઇલેવન્થની અંદર આનો અભ્યાસ આવે છે. ટ્વેલ્થની અંદર એક ચેપ્ટર હતું પણ અત્યારે એને ડિલીટ કરી દીધું છે. તો આવું ભૌતિક વિજ્ઞાનની અલગ અલગ શાખા છે ને આ બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? તો મને લાગે છે ત્યાં સુધી આ ઇલેવન્થ ટ્વેલ્થનું દર્શન એટલે જ ભૌતિક વિજ્ઞાનની વિવિધ શાખા, આવું હું કહી શકું. ઇલેવન્થ ટ્વેલ્થના ભૌતિક વિજ્ઞાનનું દર્શન એટલે જ ભૌતિક વિજ્ઞાનની વિવિધ શાખા, રાઈટ? ઓકે, ચાલો નેક્સ્ટ આગળના ટોપિક તરફ આપણે આગળ વધીએ. ભૌતિક વિજ્ઞાનનું કાર્યક્ષેત્ર, એનો વ્યાપ કેટલો છે, ભૌતિક વિજ્ઞાનનો વ્યાપ, એનું કાર્યક્ષેત્ર શું છે, તો એ તમને કહી દઉં કે ક્યાંથી ક્યાં સુધીનું માપન, અંતરનું માપન આ ભૌતિક વિજ્ઞાનની અંદર પોસિબિલિટી છે. સૂક્ષ્મથી લઈને સૂક્ષ્મ માપનથી લઈને મોટામાં મોટા તારા વિશ્વની લંબાઈ સુધીનું માપન આપણે આમાં કરી શકીએ છીએ. સૂક્ષ્મ એટલે ન્યુક્લિયસની ત્રિજ્યા, જે ten raise to minus fourteen metre, દસની માઇનસ ચૌદ મીટર છે મિત્રો, રાઈટ? ત્યારથી લઈને તારા વિશ્વની લંબાઈ દસની છવ્વીસ મીટર, સૌથી મોટું અંતર. તારા વિશ્વ એટલે એક ઉપગ્રહથી બીજા ઉપગ્રહનું અંતર ઘાતના ક્રમમાં, હો આ ક્રમમાં છે, મૂલ્યના અર્થમાં નથી કહેતો હું, ઘાતના ક્રમમાં એ વાત કરવા જઈ રહ્યો છું. તો લંબાઈનું માપન ભૌતિક વિજ્ઞાનમાં ક્યાંથી ક્યાં સુધીનું આપણે અત્યારે કરી શક્યા છીએ? તો કે ન્યુક્લિયસની ત્રિજ્યા એકદમ સૂક્ષ્મ હોય ten raise to minus fourteen મીટરથી લઈને તારા વિશ્વની લંબાઈ એટલે કે એક ઉપગ્રહથી બીજાનું અંતર કેટલું હોય, સૂર્યથી ચંદ્રનું અંતર કેટલું હોય, સૂર્યથી પૃથ્વીનું અંતર કેટલું હોય વિદ્યાર્થી મિત્રો, તો આની જે લંબાઈ છે એ ભૌતિક વિજ્ઞાનને શક્ય બનાવ્યું છે, રાઈટ? તો દસની માઇનસ ચૌદ મીટરથી લઈને દસની છવ્વીસ મીટર, રાઈટ? નેક્સ્ટ, આ લંબાઈના જ માપક્રમને બેટો પ્રકાશના વેગ વડે ભાગો તો સમયનું માપક્રમ મળે. કઈ રીતના? ઘાતનું જ જોવાનું છે. ચાલો અતિ સૂક્ષ્મ માપન માટે પેલા અતિ સૂક્ષ્મ માપન, લંબાઈનું અતિ સૂક્ષ્મ માપન. તો એ કઈ રીતના મળે? ઘાતના ક્રમમાં આપણે લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો અતિ સૂક્ષ્મ માપન માટે છેદમાં પ્રકાશનો વેગ, માપન એટલે અંતર, અંતરના છેદમાં વેગ, એ તમને ખબર છે, અંતરના છેદમાં વેગ. એટલે મને એવું લાગે છે સમય મળે, મળે કે ના મળે દીકરાઓ? અંતર અતિ સૂક્ષ્મ લઈ લ્યો. ચાલો, અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ માટે ઘાત કેટલી છે? તો કે દસની માઇનસ ચૌદ છેદમાં પ્રકાશના વેગમાં ઝડપ, પ્રકાશનો વેગ છે જો આટલો, એમાં ઘાત કેટલા ક્રમની છે? દસની આઠ, તો અહીં દસની આઠ લઈ લો, આઠ ઉપર જાય એટલે માઇનસ આઠ, માઇનસ ચૌદ તો હતું જ, અને માઇનસ આઠ, ચૌદ ને છ વીસ, વીસ ને બે બાવીસ, એટલે દસની માઇનસ બાવીસ, બાવીસ સેકન્ડ આ સૂક્ષ્મ માટે. અને મોટા માટે તારા વિશ્વની લંબાઈ છેદમાં પ્રકાશનો વેગ is equal to અતિ સૂક્ષ્મ લંબાઈ એટલે દસની છવ્વીસ ઘાત છેદમાં દસની આઠ તો છે જ, એટલે આ આવશે માઇનસ ઉપર જાય આઠ, એટલે માઇનસ આઠ એટલે છવ્વીસમાંથી છ જાય એટલે વીસ, વીસમાંથી બે જાય એટલે અઢાર, દસની માઇનસ દસની અઢાર પ્લસ અઢાર, સોરી અઢાર સેકન્ડ. તો સમયનો જે ક્રમ આવી ગયો એ કેટલો આવી ગયો બોલો? દસની માઇનસ બાવીસ સેકન્ડથી લઈને દસની અઢાર સેકન્ડ છે, જોઈ લો, દસની માઇનસ બાવીસ સેકન્ડથી લઈને દસની અઢાર સેકન્ડ આવી ગયો. ઓકે, તો એ આ પ્રમાણે મેળવી શકાય છે મિત્રો. તો આ સમયનું માપક્રમ આવી ગયો. કયો આવી ગયો? સમયનો માપક્રમ. તો હાલમાં આપણે કેટલા સમયનું માપક્રમ ભૌતિક વિજ્ઞાનમાં નાનામાં નાનું કેટલો સમય માપી શકીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો ten raise to minus twenty two second, zero point something zero one second, કલ્પનામાં ન કરી શકાય. એક સેકન્ડમાં તો એક ખાલી આંખનું પૂરું, એના એના કેટલામો ભાગ વિચારો તમે. Ten raise to minus twenty two સેકન્ડથી લઈને દસની અઢાર સેકન્ડ સુધીનું માપન આ ભૌતિક વિજ્ઞાનમાં આપણે શક્ય બનાવ્યું છે. એ એનું કાર્યક્ષેત્ર કહેવાય વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પોઈન્ટ છે તમારો દ્રવ દળનું માપન, દસની માઇનસ ત્રીસ કિલોગ્રામથી લઈને દસની પંચાવન કિલોગ્રામનું માપન હાલના ભૌતિક વિજ્ઞાનમાં આપણે કરી શકીએ છીએ. Ten raise to minus thirty K G to ten raise to fifty five K G અહીંયા સુધીનું વજન હાલમાં આપણે માપી શકીએ છીએ. વિચારો, દસની માઇનસ ત્રીસ kilogram, zero point something zero one K G, બહુ સૂક્ષ્મ માપન, દળનું માપન આપણે કરી શકીએ છીએ. પાર્ટિકલને છોડીને ત્યાંથી આપણે દળ માપી શકીએ છીએ દસ દસની પંચાવન કેજી સુધીનું. આ ભૌતિક વિજ્ઞાનનું કાર્યક્ષેત્ર છે. અંતરનું મીન્સ કે લંબાઈનું માપન, સમયનું માપન, દળનું માપન, રાઈટ? આ ત્રણ મૂળભૂત એકમો છે. પારી મૂળભૂત એકમો ત્રણ છે: દળ, લંબાઈ દળ, લંબાઈ અને સમય. આપણે આને વ્યવસ્થિત લખીએ. ચાલો, દળ, લંબાઈ અને સમય. લંબાઈ મીન્સ કે અંતર. હા, દળ એટલે માસ, એટલે એને એમ વડે દર્શાવે. લંબાઈ એટલે લેન્થ અને સમય એટલે ટી. એટલે આપણે પરિમાણમાં આપણે લઈ લઈએ એમએલટી. આવું તમારે આવે આવશે જ, રાઈટ? એમસીક્યુની અંદર પારિમાણિક સૂત્ર આવશે એમએલટી. એ કોઈ પણ વસ્તુને આમાં ત્રણ મૂળભૂત છે, ત્રણમાં તમે ફેરવી શકો છો: દળ, લંબાઈ અને સમય. કોઈ પણ રાશિ હોય, વેગને તમારે આમાં ફેરવવું હોય તો તમે ફેરવી શકશો. વેગ ફરી જાય, પ્રવેગ ફરી જાય, વેગમાન ફરી જાય, બધાને આમાં તમે ફેરવી શકો છો. એટલા માટે એના મૂળ ત્રણ લીધું કે આ ત્રણની અંદર કોઈ પણ વસ્તુ તમે ટ્રાન્સફર કરી શકો છો, રાઈટ? તમે વેગ હોય તો આ ત્રણના સ્વરૂપમાં ફેરવવું હોય તો ફરી જાય. જો વેગ બરાબર હું તો કે અંતરના છેદમાં સમય, રેડી ને? અંતર એટલે લંબાઈ થયું ને, તો લંબાઈના છેદમાં સમય આવી ગયું આ બે સ્વરૂપમાં, જોઈ લો. બીજું એક કોઈ પણ સૂત્ર લઈ લો. ચાલો, વેગમાન, વેગમાન પાન બરાબર માવો, પી બરાબર એમવી, બરાબર? વેગમાન એટલે શું? તો કે દળ ગુણ્યા વેગ. પાન બરાબર માવો, ટૂંકમાં યાદ રાખવા માટે શોર્ટકટ કી. દળ, વેગ એટલે અંતર, અંતર એટલે લંબાઈ લઈ લઉં છું, લંબાઈના છેદમાં સમય આવી ગયું. જોઈ લો, આ ત્રણ મૂળભૂત આવી ગયા, રાઈટ? બીજું તમે કોઈ પણ લઈ લ્યો, બળ. ચાલો, બળ લઈ લ્યો. બળ તો કે ફાધર બરાબર માં, એમ એટલે માં, બરાબર? બળ એટલે આ શું થયું? દળ ગુણ્યા પ્રવેગ. ચાલો, દળ ગુણ્યા પ્રવેગ એટલે વેગના છેદમાં સમય, રેડી? બરાબર દળ ગુણ્યા વેગ એટલે અંતર, લંબાઈ, લંબાઈના છેદમાં સમય ઇન્ટુ સમય એટલે સમયનો વર્ગ. આવી ગયું ને? એટલે કોઈ પણ રાશિને તમે આના આ ત્રણના અર્થમાં ફેરવી શકો છો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? રેડી? ઓકે. તો આ છે ભૌતિક વિજ્ઞાનનું કાર્યક્ષેત્ર. સૂક્ષ્મથી લઈને ખૂબ મોટી લંબાઈ હોય કે સમય હોય કે દળ હોય, તમે માપી શકો છો. અને કોઈ પણ વસ્તુ આ ત્રણમાં ટ્રાન્સફર પણ તમે કરી શકો છો. એના ઉદાહરણો પર તમારી સામે મેં પ્રેઝન્ટ કર્યા વિદ્યાર્થી મિત્રો. રેડી મિત્રો? આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.